યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંત. શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી સોમનાથ મહાદેવ, શ્રી કુલદેવી. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આ પ્રસંગના આજે અંતિમ દિવસે, પૂર્ણાહુતિના દિવસે શેષ બચેલી ભાગવતજીની કથાને ન્યાયપૂર્વક આગળ વધારીએ. શુભ અવસર અને આજનો બહુ મોટો દિવસ, પવિત્ર દિવસ એટલે રામનોમ, નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિ પ્રીતા, મધ્ય દિવસ અતિ શીતન ઘામા, પાવન કાલ લોક વિશ્રામા. તો ત્રેતાયુગમાં સમગ્ર સંસારને વિશ્રામ દેવા માટે, આરામ દેવા માટે, સુખાકારી કરવા માટે અને પૂર્ણતઃ મર્યાદાનું પાલન કરીને પ્રગટ થયેલા એવા આપણા સૌના ભગવાન રામચંદ્ર, જેનો આજે જન્મદિવસ છે, રામનોમ છે. બધા યોગ છે, ભાગ્યની વાતો છે. ચૈત્ર સુદ એકમથી સપ્તાહ શરૂ થાય ને તો આઠમની પૂરી થાય, 8 દી હોય. પણ હવે આપણી સપ્તાહમાં રામનોમની જ પૂર્ણાહુતિનું નિમિત્ત હતું, તે વચમાં એક તિથિનો ક્ષય હતો. જો નોમને દિવસે જ પૂર્ણાહુતિ આવવાની હતી. આ ભાગ્યની વાત છે.
તો આવો પવિત્ર પ્રસંગ અને આજના પવિત્ર પર્વણીના દિવસે આ પ્રસંગ પૂરો થાય ને એ બહુ મોટી અને બહુ સારી વાત છે. તો આવો, આપણી પાસે કથા માટે વધેલો સમય, Bhagvat અગાધ છે, દિવસોના દિવસો સુધી કથા કરતા રહીએ તો એ પૂરી ન થાય આવી દિવ્ય કથા છે. પણ સમયના કારણે ઘણી વખત સંક્ષિપ્ત સારભૂત કથા કરવી પડે. તમે પણ ઘણી વખત સમજી શકતા હશો કે હવે ભાગેશ ગાડી એમ, પણ એટલું ખરું કે બને ત્યાં સુધી પ્રસંગને આટોપવાનો પ્રયાસ કરીએ. ભાગવતનો પ્રસંગ બને ત્યાં સુધી છૂટે નહીં એનો પ્રયાસ કરતા હોય. તો આજની કથા પણ દિવ્ય છે, કલાકનો સમય છે, તો એમાં નંદનંદન ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના દિવ્ય લીલાઓનું વર્ણન કરીએ. એક આદર્શ મિત્ર કેવો હોય, સુદામદેવને અઢળક સંપત્તિ આપી છે. ભગવત કૃપાએ સંપત્તિ ક્યાં મળે? જ્યાં પૂર્ણ સમર્પણ ભાવ હોય ત્યાં. ન કરવાના કામ કરીને ધન ભેગું કરવું અત્યારે બહુ સહેલું થઈ ગયું છે, પણ માત્ર ભગવાનના ચમત્કાર કે ભગવાનની કૃપાથી ધન તો મળે જે પરમ ભગવાનનો ભક્ત હોય અને પૂર્ણ સમર્પણ ભાવ હોય. ઘણા લોકો એમ કહે કે ભગત ગરીબ જ હોય, ઘણા બ્રાહ્મણો એમ કહે કે બ્રાહ્મણ ગરીબ જ હોય, લક્ષ્મીજીએ લાજ કાઢી. હું ન કહું કોઈ દી, ભગત શા માટે ગરીબ હોય ભાઈ? અને ભગતને ગરીબ હોવું પણ શા માટે જોઈએ? ઉપરવાળો ભગતને ગરીબ રહેવા ન દે. સુદામાને ગરીબ રહેવા દીધા, નરસિંહ મહેતાને ગરીબ રહેવા દીધા, ભલે એનું બેંક બેલેન્સ ન થયું, બેંકમાં એની રસીદું ન થઈ, પણ નાગરી નાત જમી ગઈ, ખાલી જમીને નથી ગયા.
નરસૈયો બનીને ભગવાને જ્યારે નાતને જમાડીને ત્યારે જમવા આવેલા બધા બ્રાહ્મણોને સોનાના પાટલા, સોનાની થાળી, સોનાના વાટકા, સોનાની ચમચિયું, જમી લ્યો એટલા સોનાના ઠામને પાટલા લેતા જાજો. આવી દક્ષિણા કોઈ દે? નાગરની સ્ત્રીઓ આવી, એ બધીને માણેક મેતીને કહ્યું હતું કે એક એક સોનાના વરખવાની સાડી આપી દેજો. પોતાની પાસે દીવો કરવાનું ઘી નહોતું, મૂળ નરસે. ગરીબ વિશ્વંભર કોઈને રહેવા દેતો નથી. આપણે માની લઈએ કે હું ગરીબ છું એમ, આ મનના ખેલ છે બધા. આપણે માની લઈએ કે હું ગરીબ છું, પણ વિશ્વંભર કોઈને ગરીબ, હા, જેની જેટલી ક્ષમતા છે ને એટલું ભગવાન આપી દે છે. ભગવાનને ખબર, એને તો બધી ખબર જ છે. એને એમ હોય કે આને વધારે આપશું તો આ છલકાઈ જશે, એટલે અહીંયા લિમિટ રાખી દે. પણ સુદામો છલકાઈ નહીં. અઢળક સંપત્તિવાન થયા હોવા છતાં પણ એણે છેલ્લે સુશીલાને એટલું કહ્યું, દેવી આ વૈભવ તમારા માટે છે, મારા માટે તો હું ભલો ને મારો ગોવિંદ ભલો. ઝૂંપડી વારીને રહેવા માંડ્યા છે. અહીંયા ભગવાન ઢગલા કરી દે છે જે લેપાય નહીં. તો શ્રી સુખદેવજી મહારાજે એક આદર્શ મિત્રની દિવ્ય કથાનું વર્ણન કર્યું છે. અને હવે વિશેષ આગળ 82મા અધ્યાયથી 90 અધ્યાયનો આ સ્કંદ છે, બહુ સુંદર કથાનું વર્ણન કરે છે કે અથે કદા દ્વારવત્યાં વસતો રામકૃષ્ણ સૂર્યોપરાગ સુમહાન આસિત કલ્પક્ષયે તમ જ્ઞાત્વા મનુજારાજન પુરસ્તાદેવ સર્વતઃ સમંત
પંચકમ ક્ષેત્રમ
યયુઃ શ્રેયો વિધિ. અથૈકદા દ્વારવત્યા વસતો રામકૃષ્ણયો. ભાગવતજીના શ્લોક ભલે સમજાય નહીં પણ મીઠા બહુ છે, બહુ સુંદર શ્લોકો છે. કોઈ એક વખતે સૂર્યગ્રહણ થવાનું હતું, સુખદેવજી મહારાજ કહે શાસ્ત્રો એમ કહે છે કે ગ્રહણના સમયે કરેલું પૂજા કર્મ, જપ, પૂજામાં ખાસ જપ, કોઈ સ્તોત્રનો પાઠ, અનુષ્ઠાન કે ગ્રહણના સમયે આપેલું દાન, એનું અનંત ગણું પુણ્ય મળે છે. કેટલા સ્થળ અને કેટલા સમય એવા છે કે એમાં દાન આપીએ તો અનંત ગણું પુણ્ય મળે. તો એક શ્લોક એનો ઉલ્લેખ છે. દીકરીના લગ્ન હોય ને, પછી આખો લગ્ન વિધિ પૂરો થાય ને પછી છેલ્લે વધામણા હોય, છેલ્લે હાથ ગયણા કરે, ઓલા મહેમાન બધા આવ્યા હોય ને ચાંદલો કરે. પણ હાથ ગરણું કરવાનો સમય છે એવું ત્યાં જે વિધિ કરવા આવેલા ભૂદેવ હોય ને એને જોરથી રાડ નાખવાની હોય એમ. હાથ પાડવાનો ના હોય, હાથ પાડવો અલગ વાત છે ને રાડ નાખવી અલગ વાત છે, આમાં કેવું અલગ વાત છે. હાથ સાંભળજો, હાથ ગણના કરી જાઓ એમ ના હોય. પણ હાથ ગણનાનો પુકાર કરતા પહેલા આચાર્ય હોય, બ્રાહ્મણ હોય, એણે એક શ્લોક બોલવાનો. બધા બોલે જ છે, પણ હો હો દેકારો હોય ને કોઈ સાંભળતું નથી, કોઈને સમજાતું નથી. એક શ્લોક બોલવાનો અને ભૂદેવો બધાય બોલે, બધા એને આવડતો હોય કે ખલે જગને વિવાહે ચ સંક્રાંતો ગ્રહણેસ્તથા પુત્ર જન્મે વ્યતિપાતે યદ્દત્તમ તતચાક્ષય. ખડું હોય, ઘઉંની સિઝન પૂરી, સિઝન એટલે ઘઉં ઉગી જાય, ડુંડામાંથી એને ઓપનરમાં કે કટરમાં કે કાઢી લઈ અને ઢગલો થઈ જાય. હવે ખબર નથી કે આ ઘઉં કેટલા છે, હજી જોખાણા ના હોય, એમને એમ ઢગલો પડ્યો હોય તરફાર ઉપર. એ ઢગલામાંથી જો દાન દેવામાં આવે તો એનું અનંત ગણું પુણ્ય છે. પછી ઘઉં, માંડવી, જુવાર જે હોય, આંગણે દેવી દેવતાનો હવન હાલતો હોય, ખલે પછી આવ્યું જગને, યજ્ઞ હોય, અને એમાં અચાનક કોઈ યાચક આવ્યા સુપાત્રને એને દાન આપીએ તો એનું અનંત ગણું પુણ્ય છે. વિવાહે છે, દીકરા દીકરીના લગ્ન વખતે દાન આપીએ તો એનું પણ અનંત ગણું પુણ્ય. સંક્રાંત હોય અને સંક્રાંતના દિવસે દાન દેવામાં આવે તો એનું અનંત ગણું પુણ્ય છે. હવે સંક્રાંત કેટલી હોય તો કે એક વર્ષમાં ટોટલ 12 સંક્રાંત આવે. 12 સંક્રાંત એટલે શું? તો કે સૂર્યનારાયણ એક રાશિમાં એક મહિનો દિવસ રહે તો એક રાશિમાંથી બીજી રાશિમાં જાય, સંક્રમણ કરે, એને સંક્રાંત કહેવાય. પણ આપણે બધા માટે વિશેષ સંક્રાંત હોય તો એનું નામ છે મકર સંક્રાંત. શા માટે? તો કે તે દિવસે સૂર્ય ડબલ કામ કરે છે. બાકી એક રાશિમાંથી બીજી રાશિમાં તો દર મહિને જાય જ છે, પણ મકર સંક્રાંતમાં એક રાશિમાંથી બીજી રાશિમાં જાય છે અને એક દિશામાંથી બીજી દિશામાં જાય છે. દક્ષિણમાંથી ઉત્તરાયણમાં જાય છે, એટલે ઉત્તરાયણના સૂર્યને ખૂબ પવિત્ર કહ્યો, માટે મકર સંક્રાંતને વિશેષ મહત્વ છે. તે દી આપેલું દાન પણ વિશેષ છે. ગ્રહણમાં આપેલું દાન, આંગણે પુત્ર જન્મ થયો હોય તે દિવસે આપેલું દાન, વ્યતિપાત નામનો યોગ, એક યોગનું નામ છે, વ્યતિપાતમાં કરેલું પુણ્યદાન, આ બધાના અનંત ગણા પુણ્ય છે એવું શાસ્ત્રોમાં લખ્યું છે. અહીંયા ગ્રહણ થવાનું હતું. રાજા મહારાજાઓ બધા કુરુક્ષેત્રમાં નિક્ષત્રિયામ મહિમ કુર્વન રામ શસ્ત્રભૃતાંબરઃ. પરશુરામજીએ પૃથ્વીને નક્ષત્રી કરી ત્યારે કુરુક્ષેત્રના મેદાનમાં લોહીના ધરા બનાવ્યા હતા, રક્તના. પછી કાલાંતરે રક્તના ધરા મૈટા અને ધરોઈ પણ એમાં પવિત્ર જલ આવ્યું. પછી એવું કહેવાયું કે કુરુક્ષેત્રમાં જાય અને ત્યાં જઈ અને આપણે માઘ સ્નાન કરવા નથી જતા કુંભમાં, હે? તો નદી તો આપણે આંગણે છે, પણ આપણે ત્યાં જાય, કારણ કે સ્થળને કાલે મેં કહ્યું હતું કે યજમાનની શ્રદ્ધા હોય, બ્રાહ્મણની નિષ્ઠા હોય અને યોગ્ય સ્થળ હોય. સ્થળ ભૂમિને મહત્વ છે, યોગ્ય ત્યાં કરેલું કામ ક્યારેય અફળ ન થાય. તો કુરુક્ષેત્રના મેદાનમાં ગ્રહણના સમયે જપ તપ હોમ દાન કરવામાં આવે અને એમાંય ગ્રહણ પૂરું થાય પછી પરશુરામજીના બનાવેલા જે ધરા છે એ ધરામાં સ્નાન કરે તો એનું અનંતાથી અનંત પુણ્ય મળે. રાજા મહારાજાઓ બધા પોતપોતાના રસાલાને લઈ અને આવ્યા છે કુરુક્ષેત્રના મેદાનમાં. રસાલો એટલે શું? રસાલાને લઈને એટલે તો કે રસાલો એને કહેવામાં આવે કે કોઈ રાજા હોય ને એનું આખું મંડળ લઈ આવે. રાજા પોતે આવે, એની રાણીઓ આવે, એના સંતાનો આવે, એના નોકર ચાકર દાસ દાસી એ આવે, એના પાળેલા પશુ પક્ષી એને પણ સાથે લઈ.